ઓમ ગં ગણપતયે નમઃ. ઓમ ઈષ્ટદેવ એકલિંગજી મહાદેવાય નમઃ. કુલદેવી કાત્યાયની દેવ્યૈ નમઃ. આજે સાંજે ચંદ્રગ્રહણ છે. ચંદ્રગ્રહણમાં ગુરુ મંત્રના જપ કરવાનું વિશેષ મહત્વ છે, જેથી આપણા માટે એટલે કે બ્રાહ્મણો માટે કે જેના યજ્ઞોપવિત સંસ્કાર થઈ ગયા છે, એને યજ્ઞોપવિત ગુરુએ ગાયત્રી મંત્રનો ઉપદેશ કરેલો છે. એટલે કે ગાયત્રી મંત્ર આપણો ગુરુ મંત્ર છે. જો બીજા કોઈ ગુરુ ના કર્યા હોય તો ગાયત્રી મંત્ર એ બ્રાહ્મણનો ગુરુ મંત્ર છે. તો આજે સાંજે ચંદ્રગ્રહણ દરમિયાન મહત્તમ ગાયત્રી મંત્રના આપણે જપ કરવાના છે. એ સમયે ભગવાનની સન્મુખ બેસવું જરૂર નથી. ભગવાનનું જે સ્થાન હોય ત્યાં પડદો કરી દેવાનો છે. અને આજે જ બાર સાડત્રીસ પહેલાં આપણી પૂજાની માળા છે, પૂજાની પુસ્તક છે, આસન છે, એ બધું એક બાજુ મૂકી દઈશું અને ભગવાનનું ત્યાં આપણે સ્મરણ કરીશું. ગ્રહણ શરૂ થાય ત્યારે દીવો અગરબત્તી કરી આપણે સૌપ્રથમ ગાયત્રી માતાનું ધ્યાન ધરીશું. ગાયત્રી માતાનું ધ્યાન ધર્યા પછી આપણે એમને શાપ વિમુક્ત કરીશું કે ગાયત્રી માતા ઓમ ત્વમ બ્રહ્મ શાપાદ વિમુક્તા ભવ, ત્વમ વશિષ્ઠ શાપાદ વિમુક્તા ભવ, ત્વમ વિશ્વામિત્ર શાપાદ વિમુક્તા ભવ, ત્વમ શુક્ર શાપાદ વિમુક્તા ભવ. ગાયત્રી મહામંત્રનું શાપ વિમોચન કર્યા પછી ભગવાનમાં ગાયત્રીની ચોવીસ ગાયત્રીની આપણે મુદ્રાઓ કરીશું કે સુમુખમ સંપુટમ ચૈવ વિતતમ વિસ્તૃતમ તથા દ્વિમુખમ ત્રિમુખમ ચૈવ ચતુષ્પંચમુખમ તથા ષણમુખાધોમુખમ ચૈવ વ્યાપકાજાલિકમ તથા શકટમ યવવાસં ચ ગ્રંથિતમ ચોન્મુખો મુખ પ્રલંબમ મુષ્ટિકમ ચૈવ મત્સ્યઃ કુર્મો વરાહકમ સિંહાક્રાંતમ મહાક્રાંતમ મુદ્દરમ પલ્લવમ તથા એતા મુદ્રા ચતુર્વિંશ જપાદૌ પરિકીર્તિતા. ઓમ. આ પ્રમાણે આપણે ચોવીસ મુદ્રા કર્યા પછી આપણે ગાયત્રી મહામંત્રના જપ શરૂ કરીશું. ગાયત્રી મંત્ર બોલતી વખતે હોઠ ઉપર નીચે ન થવા જોઈએ. ગાયત્રી મંત્ર મનમાં જ બોલવાનું છે. ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ બહાર થવું જોઈએ નહીં. અને જ્યારે ગાયત્રી મંત્ર આપણા પૂરા થાય, સંપૂર્ણ રીતે આપણે જે નક્કી કર્યા છે એટલા જપ પૂરા થાય, ત્યાર પછી આપણે એની આઠ મુદ્રાઓ કરી ગાયત્રી મંત્ર માતાજીના અર્પણ કરી દેવાના કે સુરવીર જ્ઞાન વૈરાગ્ય યોનિ શંખોથ પંકજમ લિંગ નિર્વાણ મુદ્રાશ્ચ જપાંતિષ્ઠૌ પ્રદર્શયેત.